હેલો ફ્રેન્ડ, જય Shri Krishna. Welcome to hitan Joshi vlog. So આજે છે બાર તારીખ. કાલથી અમારે જયભાઈની સ્કૂલ ચાલુ થાય છે. તમારી શું ટિપ્પણી છે, કાલથી સ્કૂલ ચાલુ થાય છે એની?
હા. મારી ટીપણી એ છે કે મારે ખાલી જ બે દિવસ જ જવાનું, પછી એક મહિનો તો નહીં ને એક દિવસ નહીં, પાંચ દિવસની રજા.
અચ્છા, સ્કૂલે જવું ગમે?
ગમતું તો નથી પણ જવું પડે છે.
ગમતું નથી પણ જવું પડે.
હા.
કેમ એવું?
બધાની પર્સનલ સ્ટોરી જોઈએ.
બધાની પર્સનલ સ્ટોરી હોય?
હા.
શું પર્સનલ સ્ટોરી છે?
જોઈ. મારે પણ સ્ટોરી નથી જોઈ.
હા, ચોઈસ છે.
જોઈ છે. હમ.
તો કેમ ભણવું ના ગમે? સાચું કે છે.
ગમે થોડું થોડું.
થોડું થોડું ગમે.
હા.
હા, અચ્છા.
હા.
બાકી શું કરવું ગમે?
બાકી રમવું.
ક્રિકેટ? ક્રિકેટ, હા હા. ક્રિકેટમાં રસ કેટલો?
હા.
બહુ જ.
હમ.
હા હા. ગીસિંગ ક્રિકેટ વિશે તને કઈ બી પૂછું, તને તું જવાબ દઈ દઈશ એનો?
હા.
હા, લેટેસ્ટ.
પણ લેટેસ્ટ. હા.
અચ્છા, ચાલ તો તારે વિરાટ કોહલી વિશે બોલવાનું. બોલ, તને શું શું ખબર છે?
વિરાટ કોહલી. વિરાટ કોહલીના ઇન્ટરનેશનલ ક્રિકેટમાં સો સેન્ચુરી થઈ ગઈ લગભગ.
હમ હમ.
ને એક ને વિરાટની કપ્તાનશીમાં હે ને જી પણ રમ્યો ને એ બધા મેચ છે ને ઇન્ડિયા જીતી જ હોય.
હા હા. બધે મેચ ઇન્ડિયા જીતી ગયું.
હા.
પછી બીજું?
બીજું, અને આઈપીએલમાં સૌથી વધારે રન હે. રન કેટલા હે મને ખબર ના હતી, વાત અલગ હે.
અચ્છા, બીજું M S Dhoni.
M S Dhoni. M S ધોનીએ સૌથી ફાસ્ટ સ્ટમ્પિંગ કરી ઝીરો પોઈન્ટ ઝીરો વન સેકન્ડમાં શુભમન ગિલની.
શુભમન ગિલ નહીં, એટલે આઈપીએલમાં.
હા.
હમ હમ.
ફાઇનલમાં જીટી વર્સેસ સીએસકે થયું હતું ને.
હા હા. અચ્છા.
પછી ઈ મેચ એમ એસ ધોની એક એક એવડા એક એકલા એવા પ્લેયર હે કે જેને સિક્સટીન સેન્ચુરી બનાવી, ખાલી સિક્સટીન. અને એના બોલિંગમાં ત્રણ વિકેટે લીધી.
હમ હમ.
બે વાર બોલિંગ કરી તેમાં ત્રણ વિકેટ લીધી. એકમાં એક બોલિંગમાં એક વાર લીધી, બીજી બોલિંગમાં બે બે વાર લીધી. અને એને એના એનું નિકનેમ હે કેપ્ટન કુલ, માહી ને થાલા, ને બધા એને થાલા ફોર રીઝન બોલાવે.
બોલ.
અચ્છા ચાલ, તો તને હવે એક ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન પૂછું.
પૂછો.
આપણે સૌથી પેલો વર્લ્ડ કપ જીતા ત્યારે કેપ્ટનનું નામ શું હતું?
હમ. એમ એસ ધોની. બે હજાર સાતમાં જ ને?
આપણે બે વાર વર્લ્ડ કપ જીતા.
હા, તો અહીંયા તો કપિલ દેવ.
હા,
ઓ, મને લાગ્યું ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ હતું.
ટી ટ્વેન્ટી થોડું ભાઈ, પેલા તો વન ડે ને ટેસ્ટ જ હતા ને.
હા, એ સાચી વાત.
હમ હમ અચ્છા ચાલ, બીજો એક ઇન્ટરેસ્ટિંગ વાસ્તુ ક્વેશ્ચન પૂછું. આ તને અગર આવડે ને તો પાક્કું છે કે તને ક્રિકેટ વિશે ખબર છે.
હા. હા,
મહેન્દ્રસિંહ ધોનીના વાળંદનું નામ શું છે?
એ પેલી વાર કઈ વાર કપાવતો.
<laughs> વાળ કપાવતો જ નથી?
એ વાર નથી કપાવતો. એક એવું ઇન્દુલેખા વેખા તેલ લગાવે, તેનો વાળ બહુ થતા હતા.
હા હા, એટલે ક્યારે વાળ જ નથી કપાવતો?
સાચો ને.
તો ભાઈનું ક્રિકેટનું નોલેજ. ચોપડાને કંઈ પૂછશું તો હમણાં એ માથામાં મળશે ખાવા.
હા.
હા, તો પછી એને ક્રિકેટમાં બધી ખબર પડે.
ના.
ચલો, તો આ હતી અમારી નાની મોટી ચર્ચા. કાલથી થાય છે એની સ્કૂલ ચાલુ. જોઈએ હવે સવારના વહેલો ઉઠે કે નહીં. લાગે છે ઉઠી જાય?
હા. હા, ઉઠી જાય લગભગ.
ઉઠી જાય. જોઈએ હવે.
એક પર્સન્ટ ચાન્સ.
એક પર્સન્ટ ચાન્સ છે.
હા, બાકી તે મમ્મી ઉઠાડી દે.
હા હા, સરસ લે. ચલો તો તો મળીએ કાલે સવારે, જોઈએ અમારે ભાઈ સિંહ વહેલો ઉઠે છે કે નહીં.